આગળ જોવે તો કોણ આવે, પાછળ કોણ આવે, કરાણાની ડાળે ડોલરના ફૂલ વીણવા. આગળ જોવે તો એના દાદા, પાછળ એની માતા, કરાણાની ડાળે ડોલરના ફૂલ વીણવા.
હલ હલ સમજી જાઓ મિત્રો, આજ બેની સગુણાના લગ્ન થતા હોય, ભાઈ વિનાની બેન જ્યારે સાસરે સીધાવતી હોય ત્યારે એને એક પણ મંગલ ખાલી ન જાય એનું ધ્યાન રાખજો. કારણ કે મિત્રો, ધર્માદા રૂપે જે કણ રકમ ભેગી થાય, અમારું રામદેવરા ધામ ઢોલરાની અંદર એક રામદેવજી મહારાજનું સરસ મજાનું એક મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તથા જે કાંઈ પૈસા જે કાંઈ રકમ થાય એ 24 કલાક અન્ન ક્ષેત્રના લાભાર્થે વપરાતું હોય અને ગાયોના ઘાસ ચારામાં પણ આની રકમ ઉપયોગ થતી હોય. તો મિત્રો, DEVCHADI ગામના આ તમારી ફરજ આવે કે જે કાંઈ ફૂલની ને ફૂલની પાંખડીમાં ભગવતી ખોડલ તથા રામજીજી મહારાજ જે કાંઈ દેવરાવે એ જરૂર આપજો. અને આ મિત્રો, સભાની અંદર બેનની કંકોત્રી રૂપી ઝોલીને અહીંથી નીકળી છે, તો બેન સગુણાને હાથગણા રૂપી ઝોલીની અંદર જે કાંઈ તમને મા ભગવતી ખોડલ તથા રામદેવજી મહારાજ અપાવે એ જરૂર આપજો. અહીંથી બેની સગુણાની કંકોત્રી રૂપી ઝોલી નીકળી છે, અથવા શક્તિદાન આપજો.
હે પેલા પેલા મંગળિયા રે વરતા શોભા ઘણી રી કરાય. હે પેલે મંગળ નાથી દાન દેવાય, શોભા ઘણી રીતવાય. હે પેલે મંગળ સોનાના દાન દેવાય, શોભા ઘણી રીતવાય. હે બીજા બીજા મંગળિયા રે વરતાય, શોભા ઘણી રીતવાય. હે બીજે મંગળ ભૂમિનાથ, હે બીજે મંગળ ભૂમિના દાન દેવાય, શોભા ઘણી રીતવાય. હે દાન દેશે, હે દાન લેશે, પટિયારના કુંવર પર તબરાય, શોભા ઘણી રીતવાય. શ્રી ગણેશાય.
સાંભળી મિત્રો, બેની સુગુણાના પહેલા મંગળની અંદર 501 રૂપિયા સ્વર્ગસ્થ ગિરધરભાઈ સગનભાઈ પટોળિયા, 101 રૂપિયા આયુષભાઈ, 101 રૂપિયા ગ્રેસન સંજયભાઈ, 501 રૂપિયા ધર્મ રમેશભાઈ, 100 રૂપિયા શરદભાઈ, 501 રૂપિયા અરવિંદભાઈ સગનભાઈ, 201 રૂપિયા સાગરભાઈ, 101 રૂપિયા વિમલભાઈ ધોણિયા, 100 રૂપિયા જયેશભાઈ, 100 રૂપિયા બાલાભાઈ આહિર, 100 રૂપિયા હાર્દિકભાઈ, 251 રૂપિયા શાંતિભાઈ શંભુભાઈ, 151 રૂપિયા શંભુભાઈ પરેશભાઈ.
એ લીલા દેવાસનો બેની તારો માંડવો, એ લીલા દેવાસનો બેની બાનો માંડવો. એ માંડવે બોલે બેના પોપટ મોર રે સગુણા બે સોળ વારસના તમે વર ઘોડિયા. દાદા સોડાને માતા સોડવારે દાદા સોડા રે માતા સોડવારે પડશે. એ સોડવો તારે મોટા બાનો સાત રે સગુણા બે 16 વરસના તમે વર ઘોડિયા. લીલા તે વાસનો બેની તારો માંડવો. એ માંડવે બોલે બેના પોપટ મોર રે સગુણા બે 16 વરસના તમે વર ઘોડિયા.
વાગે છે કાંઈ, એ વાગે છે કાંઈ શરણાયું ને ઢોલ રે માંડવડી મારી મોતી રે વેરાણા માણેક ચોકમાં. અરે ગીવો દાદા ને દેશે રૂડો આંબલો. ડાળીએ ડાળીએ, એ ડાળીએ ડાળીએ કહું કે ઝીણા મોર રે ગે માંડવડી મોતી રે વેરાણા માણેક ચોકમાં. એ આરે એવા મોતી રે વેરાણા માણેક ચોકમાં. એક પરદેશી પંખી બેઠ માંડવે. કાલ તો એના, એ કાલ તો એના પરદેશે પરિયાણ રે માંડવડી મારી મોતી રે વેરાણા માણેક ચોકમાં.
અરે વિવાહ માંડવ માંડ્યા સમાન સાંકળા. આ ભલામાં કાંઈ ઝળકે સૂરજ ભણ રે માંડવડી મારી મોતી રે વેરણા માણેક ચોકડા.
તારો હાથીડા વીરા તારી જાન મારે, એ હજારો હાથીડા વીરા તારી જાન મારે. એ 92 લાખ ઘોડલિયાની રમસાણું રે, પિંગલગઢ નગરીનું રાજન હાલો પરણવા રે. એ કાકાની કાકી વીરા તારી જાન મારે, એ ભયમાનો હરખાન માયો રે, પિંગલગઢ નગરીનો રાજન હાલો પરણવા રે. એ હજારો હાથીડા વીરા તારી જાન મારે, એ 92 લાખ ઘોડલિયાની રમસાણું રે, પિંગલગઢ નગરીનો રાજન હાલો પરણવા રે.
એ ઢોલરા ધામે તારા નેજા ફરૂકે, ઢોલરા ધામે તારા નેજા ફરૂકે. એ અરજ સોડી પીર વેલા પધારો મારા RANUJA ના પીર RAMDEV. એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. એ લીલા ને જે પાટી પધારો મારા RANUJA ના ધણી RAMDEV. એ બાર બીજના પાટ મંડાણા પીર, બાર બીજના પાટ મંડાણા. એ બાર બીજના પાટ મંડાણા પીર, બાર બીજના પાટ મંડાણા. પાયક સોડી પીર વેલા પધારો મારી ઢોલરાના ધણી RAMDEV. લીલા પીળા તારા નીજા ફરકે, લીલા પીળા તારા નીજા ફરકે. એ લીલા ને જે પાટી પધારો મારા RANUJA ના પીર RAMDEV. એ દુખિયા આવે તારે દ્વારે પીરજી, દુખિયા આવે તારે દ્વારે રે. એ દુખિયાના દુઃખ મટાડે મારો ઢોલરાનો ધણી RAMDEV. લીલા પીળા તારા નેજા ફરકે.